જંબુસર નગરપાલિકાના પૂર્વ મહિલા પ્રમુખ તથા તેણીના પતિ ઉપર શહેર ભાજપ મહામંત્રી, નગરપાલિકા સદસ્ય તથા મહિલા સદસ્યના પતિએ કોટબારણા ખાતે પ્રતિમા મૂકવા કરેલો ખાડો પૂરવા બાબતે હુમલો કરી પૂર્વ પ્રમુખના પતિને ઈજાગ્રસ્ત કરતા નગરમાં ચકચાર વ્યાપી ગઈ હોવાના તથા બનાવના પગલે જંબુસર પોલીસે પૂર્વ પ્રમુખના પતિની ફરિયાદના આધારે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. માહિતી અનુસાર જંબુસર નગરના કોટબારણા વિસ્તારમાં ભારત માતા, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ, શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાળ, અટલ બિહારી વાજપેયી સહિતની પ્રતિમા મૂકવા કરાયેલા આયોજનના ભાગ સ્વરૂપે પાલિકાના પૂર્વ પ્રમુખ ભાવનાબેન ભાવેશકુમાર રામી દ્વારા તેમની ટર્મ દરમિયાન કોટબારણા ખાતે ખાડો ખોદવામાં આવ્યો હતો, જે ખાડો આજ રોજ શહેર ભાજપ મહામંત્રી મનન પટેલ, પાલિકા સદસ્ય જીગરભાઈ વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી.
સરદાર પટેલનું અને સ્વામી વિવેકાનંદનું સ્ટેચ્યુ મૂકવા માટે ખાડો ખોદાયેલો, પણ અમુક લહરીઓવાળાને ખાડો પુરાઈને એમની લહરીઓ મૂકવી હતી, એટલે આ લોકોને કહેવાથી આ લોકો ખાડો પુરાવા આવેલા. જે સ્ટેચ્યુ મૂકવાનું હતું, મનન પટેલ, જીગર પટેલ અને જીગર રાણા ખાડો નગરપાલિકાની જગ્યા નહીં તો એ જેસીબી ટ્રેક્ટર લઈને પહોંચી ગયા, ખાડો પૂરવા માટે આવી ગયેલા ને ડાયરેક્ટ અમને જાણ થતાં અમે ખાડો પુરાવાનું રોકવાનું કહેવા ગયા તો જીગર રાણા અને મનન પટેલે મારા વાઈફ ભાવનાબેન રામી પર ને મારી પર હુમલો જ કરી દીધો. બેઝબોલને હોકીના મને ફટકા પણ મારેલા છે. અને આની પાછળનું કારણ એક જ છે કે મનન પટેલ અને જિગ્નેશ રાણા ભાજપ વિરોધની પ્રવૃત્તિઓ કાયમ કરતા આવ્યા છે, જેની મેં ઉપર ગાંધીનગર લગીને જાણ કરેલી, તે રીસમાં રાખીને અમારી પર હુમલો કરેલો છે. ને મનન જિગ્નેશ રાણા અગાઉ પણ બાઇક ચોરી તેમજ જુગાર તેમજ દારૂના ધંધાઓમાં બુટલેગર જ છે, એટલે આવા બુટલેગરોને કમ્પ્લીટ સજા આ વખતે થવી જોઈએ.
પ્રોબ્લેમ કશો હતો નહીં. આ એકચ્યુઅલી આ જગ્યા જે છે ને, જે ખાડો પૂરવામાં આવ્યો આજે, આ જગ્યા મૂળ પીડબ્લ્યુડીની છે. નગરપાલિકા દ્વારા આ જગ્યામાં કોઈ ખોદવાનો કોઈ ઠરાવ કે કશું થયું નથી, પણ પૂર્વ પ્રમુખ ભાવનાબેન રામી ને એમના હસબન્ડ ભાવેશભાઈ રામી, એ બે લોકોએ આ ખાડો ખોદીને મનમાની કંઈ કોઈ ઠરાવ બરાવ વગર આ ખાડો ખોદીને તઈના જે લારી ગલ્લાવાળા રોજ કમાવાવાળા લોકો હતા એમને એ કરી દીધા. છતાં બી આપણે કંઈ એ ના કર્યું. પછી આ જગ્યાએ અમે આ કરીશું, ફલાણું કરીશું, ઢીકણું કરીશું, પછી કોઈ એની પ્રગતિ ના થઈ. આ ખાડો લોકોને નડતરરૂપ બનવા માંડ્યો, ઉપર માટી નડતરરૂપ બનવા માંડી. એટલે ત્યાંના રહીશો દ્વારા, ત્યાંના લારી ગલ્લા દ્વારા, ઇવન પોલીસ સ્ટાફ દ્વારા બી અમને એવી રજૂઆત કરવામાં આવી કે ભાઈ આ વસ્તુ અહીંથી હટાવી દો, કાલે ગણપતિનું વિસર્જન છે. મુખ્ય કારણ આજે હટાવવાનું એ હતું કે ગણપતિ દાદાનું કાલે વિસર્જન છે, મોટી અહીંયા આગળ જનમેદની થાય છે, લોકોને ઊભા રહેવામાં તકલીફ પડે. એના અનુસંધાનમાં અમે જેસીબી લઈ અને આ ખાડો સ્વ ખર્ચે પુરાવા ગયેલા કે ભાઈ આગેવાન તરીકે લોકો અમને ટોકે છે.
તો એમના હસબન્ડ ને વાઈફ બે જણ આવી અને જેમ તેમ ગાળો બોલવા માંડેલા અને અમારી સાથે બી બસ જેસીબી વાળા ડ્રાઈવરને મારવાની વાત કરી, અમને મારવાની વાત કરી અને પછી અમારી સાથે દાદાગીરી કરવા માંડ્યા. એટલે આ ધમાલ એની થયેલી છે. આગળ બી એમણે ખૂબ ભ્રષ્ટાચાર કરેલા છે, ખોટી આકારણીઓ કરેલી છે, જેના મારી પાસે પુરાવા છે. એટલી બધી ખોટી બોગસ આકારણીઓ કરેલી છે કે અહીંયા આગળ જેનુલભાઈ કરીને કોઈનું શોપિંગ સેન્ટર છે, એ જેનુલભાઈના શોપિંગ સેન્ટરની આકારણીઓની અહીંયા આગળ એન્ટ્રી પડેલી છે. આકારણીઓના પુરાવા બી હું તમને આપીશ. આવું જ બધી મનમાની કરવા માંડેલી છે.
પ્રોબ્લેમ એવો હતો આની અંદર કે અવારનવાર હું એ વિસ્તારનો, મારી વાઈફ કોર્પોરેટર છે અને ત્યાં આગળ આવતા જતા દરેક લોકો અમને ટોકતા હતા કે ભાઈ, આ ખાડો તમે કરાયો છે. લોકો અમને તો જાણ બહાર જ ખાડો થયેલો છે. બીજું અમે એને એવું હતું કે આવતીકાલે જે વિસર્જન છે ગણપતિ દાદાનું, તેને લઈને ટ્રાફિક ને બધું થાય એવું હતું, એટલે અમે એને પુરાવતા હતા. પુરાવા માટે જેસીબીને સ્વખર્ચે જેસીબી મંગાવ્યું અને પુરાવતા હતા. એની અંદર ભાવેશભાઈ તથા એમના વાઈફને બધા આવીને ઝપાઝપી કરવા માંડ્યા. જેસીબી વાળાને એવું કીધું કે તારું જેસીબી હળગાઈ દઈશ, બરાબર, અહીંથી ચાલ્યો જા, બરાબર. એ મગજ મારી ચાલતી હતી. અને બીજું કે ત્યાં કંઈ ટ્રાફિક બહુ થઈ જતો હતો, એ લીધે એ કર્યું. અને આ ભાવેશભાઈ એ બૈરાને આગળ કરે છે કાયમ જ દરેક બાબતે આગળ. અગાઉ પણ તમે જોઈ લેશો કે ગણતરા સાહેબ છે ચીફ ઓફિસર, બીજા ચીફ ઓફિસર પણ એમની કંટાળી નીકળી ગયા. એટલે આ લોકો પર છેડતીની ફરિયાદ ને આ ફરિયાદ એ બધી જ ફરિયાદો કરે છે ને એ રીતે ધાક ધમકી આપ્યા કરે છે. અગાઉ પણ આ પ્રમુખ જે છે તેમના હસબન્ડ ભાવેશભાઈ રામી તે ભ્રષ્ટાચાર કરેલો છે. ડેપો પરના લાકડાઓ, જે લીમડાના લાકડાઓ એ કાપી નાખેલા છે અને બધું ભ્રષ્ટાચાર કરેલો છે.